લે ભૂમતા કાકા,
હા વાઘુજી,
બલ્લુભાઈ આયા તા હમણાં?
ના અમે ભાડે નથી આવવાના શું.
એટલે અહીંયા છોકરો કઈ ક્ષેત્રમાં હેડે, મારે દાંતેડો લેવા હતો.
આજે શું કરવા જાતે?
આજ તો ઘઉં વાટવાનું ચાલુ કરવા હતી.
ઘઉં વાટવા છે એમ?
ઓય ઈ બાદ જ્યાં તાણ હાર્યા.
આ તો હું શું કહેતો હતો,
હા
મને લઈ જાઓ ને તારે વાટવા,
ચોકણ
ઘઉં વાટવા.
ઘઉં વાટવા ફૂમતાડજી ચો તમને લઈ દઉં.
પણ એમ નહીં, મારે મજૂરી નથી જોતી, તમે તાર ખાલી મને ઘઉં આલજો બસ.
પણ હાલ હું નોકરી નહીં જાતો, હાલ બંધ છે. પછી મારે પેલા બે ભાઈ નહીં જાતા, ત્રણ ચાર દાણા ઘરના ઘરના નરવા 1.5 વીઘો ઘઉં છે.
આ તો કીધું મજૂર બીજા ઓછો હોય તો મારે એમ કે દોણા આવી એમ.
વાત સાચી છે, પણ હવે અમારા 1.5 વીઘામાં અમારા જ પૂરતા નહીં, હું તો ચો ઘઉં નહીં વાયા વધારે.
એવું એમ?
હવે પેલા 1.5 વીઘો છે એટલા જ નહીં વધારે.
સારું
તો આવે તો મેકલજો એ બાજુ હો.
સારું મેલું.
ફૂમતાજી,
હે ભૂપતજી,
આ કીધું હવે ધડધડ હુકો એટલે ખંચેરીને ભેગા કરજો.
હા કરો, તમે તારે ભેગા કરો, કરે જો હજુ સુધી, હજુ સુધી કરો. આ હજુ સુધી આવન વાળો એ તમે તારે કરી દો ભેગા.
એટલે એમ નહીં ભલા આદમી કઢાઈને આપણે લઈ રહેડા.
પણ લઈ રહ્યા ને, આ હવે તો બધું બંધ થઈ ગયું છે, તોથી તમે બધું લ્યા.
એ વાત સાચી, કરફ્યુ તો એ તો આપણો ન શું હતો, આપણો તો એડા કઢાઈને પછી ચાલુ થાય એટલે આલી દે.
પણ એમ નથી વાત કરતો, આ કરફી નથી થઈ એના આગળ આ બધું આ ગંધ હતું ખુલ્લું તો નતા ભરાવાતા, નતા કઢાવાતા, હું બધું ના કરો.
એ વાત સાચી હે તમારે કેવી, પણ એમ તમારે કીધે ના થાય કે ભાવ તો જોવે કે
પણ ભાવ પણ તાણીએ ભાવ હતો, અત્યારે કોઈ તાનો નથી, આસમાને જતો રહ્યો તો આમ પેલી કરી રહ્યા છો
આડો તો બધું થાય, ફટાફટ ખંચેરવાનું કરો.
ફટાફટ નહીં. હવે મારી શું વાત કરવી તમને?
ચમ
પરિસ્થિતિ ખરાબ પરિસ્થિતિ આવી ગઈ છે હમણાંથી. તમે નહીં માનતા હોય, 3 દાડેથી ખાલી ચા વરણીએ રહું છું, 3 દાડેથી. મારા ઘરમાં દોણો નથી, મારા છોકરા શું ખોય, હું શું ખાઉં?
એટલે એ વાત સાચી, પણ એમ મારી વાત સાંભળો, હાલ તો સિઝન ચાલે હવાની, તો કોકના એ વઢાવા જતા રહો ને ઘેર બેસી રહ્યો એવા તો કોકો દોળિયું ભર્યા કહું તો હે જે હાલે.
આયા ભાઈ, હવે મારી વાત સાંભળો, વઢાવાની વાત તમારી બરાબર છે, પણ વઢાવામાં હવે સી બધા ઘેર છે, ઘેર બરાબર. આ બધું બંધ થઈ ગયું છે, બધા ઘેર છે, હવે જાવું કે ના આવીએ?
એ તો તમારે ગોતવું પડે ભલા આદમી, કે હું થોડો ગોત્યાલવા આવું.
અમારે અમે આ છે ગોતેલું છે, અમારે બધું પેલું થયું છે.
તાણ તમે તારા.
બીજું કોઈ નહીં, મારી વાત સાંભળો.
હા,
મને તમે પૈસા આલો, પૈસા આલો તો મારા કોક કોમ આગળ થાય, મારા છોકરા ખાતા થાય, મારે ડોશીને ને બોશીને બધા હેરાન થાય, દશી થાય છે બાપડો.
પણ મારા પૈસા તો હાલ નહીં, પૈસા હાલથી હાલ મારથી થોડા એમ નહીં યાર. જો પૈસામાં આગળ બધે ચોય મળતા છે નહીં, ચોય આવક છે નહીં, એટલે પૈસાની વાત ના કરો. પણ હું શું કહેતો હતો કે હોમી વાળે હોદે ગાય પડેલી, મને પેલો કહેતો હતો તે શેડું બુરતા આવજો તમે અત્યારે જઈને. શું કીધું?
ગમે તે કોક વાર કરી આલો ભૂપતજી, આવું ના હોય. મારા છોકરા ભૂસે મરે છે.
પણ ના,
હું તો ભલે ભૂસે મરતો પણ મારા છોકરા ભૂસે મરે છે. મારે કરવું શું? ચોથી લાવીને ખવડાવવું. આ ખેતર વાવ છે તો આમાંથી મેં હજુ કશું ભાડ્યું નથી.
એ વાત સાચી, તો એડા ભરાવશે એટલે આવશે વળી તમારા ભાગમાં જે આવતા હશે.
એટલી ઘણા તો બધું હવે શું થાય હવે શું ખબર.
હા, એ તમે પેલું શેડું બુરતા આવજો ને કે ગાવડો હોદે પડશે. હો, અમુક પેલા ક્ષેત્રમાં ઓટો મારવા જાઉં છું.
જાઉં છું. ખરેખર આ મોણાને મેં આટલું બધું કીધું તોય છતાંય મોણા શાડાનું કહે જાય છે કે શાડું ફિટ કરી આવો, શાડું ફિટ કરી આવો. અલ્યા પણ ભલા મોણા 10 વર્ષથી તારી જમીન હું વાવું છું તોય છતાંય તે આટલો વિચાર ના કરે કે શું જરૂરત છે મારે.
ઓ ફૂમતા કાકા, તો આઈડિયા
આવો બાપુજી, આ પેલો ભૂપતજીએ કીધું છે તે પેલા ખૂણે જવું છે પેલું શાડું આડું કરવા.
એ શેડું તો હું બુરી ના ઝેડું નાખીને આવ્યો, તમારે ફાહીને જ આવતો હતો.
હે
આ ગાવડો અહીંયાથી આવે છે.
એવું છે એમ?
ઓય, તે મું ફૂમતા કાકાને કઈ નીકળી દઉં. હવે તો ઝેડું આડું નાખ્યું છે.
નાખ્યું એમ ને?
ઓ હેડો,
બરાબર.
શું ચાલે છે? હમણાં તો રાવણમ દેખાતા નહીં.
રાવણ તો નથી હમણાં બધું તો છે, બધું તો ભેગા તો થવા દીધી.
આ એ હાચું, આ મુએ તો વગડે જ રહું છું, ત્યાં ગામમાં નહીં જાતો ચોય.
એટલે
ચમનું છે તમારે? પરિસ્થિતિ કોઈ મંદી નહીં ને?
પરિસ્થિતિ તો મફુજી
ચલાવો ને, જે હોય સાચું કોઈ મોઢું નરમ લાગે તમારું. શું છે, શું કહો?
પરિસ્થિતિ પહેલો માણસ મેં જોયો તમને, પહેલો માણસ મેં જોયો પરિસ્થિતિનું પૂછતે.
ના, એ તો પૂછવું પડે.
આ ભૂપતજીની જમીન 10 વર્ષથી વાવું છું, 10 વર્ષથી, બરાબર 10 વર્ષથી વાવું છું ને છતાં એ ધણી જોડે આજ મેં માગણી કરી, મેં કીધું પૈસા આલો અને દોણા આલો થોડા, બરાબર છે, મારા છોકરા ખાતા થાય અને હું ખાતા થાઉં, બરાબર. એ ધણીએ સોખી ના પાડી મોઢા ઉપર કે હાલ નથી બધું, એ તો એડા બેડા પેલા કરીને હાલશો.
ના લે, પણ તમે આ ચેવાના અહીંયા ભાગ રાખીને પડી રહ્યા છો. 10 વર્ષથી હોય કોઈ છે લગી રે થોડુંક છે નહીં?
મફુજી દૂધની થેલી લાવવાના પૈસા નથી, હવે શું કરું હવે? માણસને તો કોઈ નથી.
લ્યો હેડો, હું કહું છું કેટલે છે ચો છે.
એ રે અમે ખૂણે
અને તમે કોઈ હિસાબ કે બિસાબ માગતા નહીં, ઘરમાં થપીઓ મરાવો છો તો કોઈ કાંઠા થઈને કોઈ જિંદગી ચેટલી ગળે આવી ગોલી કૂટે જાહો.
કરવું શું હવે, ગોઠતા નથી ને હવે.
પણ ના ચમ ગોઠી મજૂરી મહેનત તડકા નહીં કરતા તમે? લ્યો હેડો, મારા અંગત હેડો.
હું હવે
હાર હું કહેતો જઉં છું હેડો.
જઈને આવું.
અરે વભળો,
હા
હું એ ભાઈને કહેતો જઉં છું ભૂપતજીને, અને ના લે તો આવો મારે ઘેર હેડો, દોણા પૈસા બધું લઈ દો
હા, હારું હારું મફુજી,
હેડો. શું કીધું?
હારું.
ઓવે, તારે તો બીજાની ચિંતા કરવાના આવે છે, તું તારી ચિંતા કર ને. હા, અટાણું નહીં, અરે મોકલાઈ ગયું ગોડે, એમાં હું ચિંતા કરે? તાર તાર કેટલું જોવે કે? હા, તેલનો ડબ્બો ને ઘઉં નહીં તો ઘઉં એ બોરી પડ્યા ઘેરથી મોકલી દે હેઠ. હા, એ બરોબર. ડાલ્યો બધા વિની આવે છે બસ, તુવેરથી મોડીને અડદ ને બધે બધી. હા હા હા, એ આખા ચણા મોય આવી ગયા ડાલમાં. હા એ
ઓ ભૂપતજી,
હા હા મફુજી,
ચોકણ કંટ્રોલ ખોલીને બેઠા છો, ડબ્બા અને કરિયાણું ભરી આલો છો.
હા તો એક ભાઈબંધ છે તે બાપડા તાલમાં પૈસાનો થોડો વખો હતો, કીધું હેડ હું એકલા આવું બધું.
હવે એવી તો તમારે શું માનવું કે તમારો ભાઈ બંધ જ હશે?
ના ના, ભાઈબંધ છે આ તો, નાનપણના બે ભાઈબંધ છે.
હા એ તો બરોબર છે, જો ભરવું એ ભરજો, પણ પેલા ડોહાને શું કેમ હેરાન કરો છો?
ચિયા ડોહા ને અહીંયા હું શું કાંઈ હેરાન કરવા જાઉં?
આ ફૂમતા ડોહાને. એટલે પણ ડોહાને આ 10 વર્ષથી રહેશે, કોઈક ઉપાડ આલો, કોઈક આ આવી પરિસ્થિતિ, આ કરફ્યુનું બધું બંધ થઈ ગયું છે તો એના અમે થોડીક પેલી રાખો. આ બીજાના તમે કંટ્રોલના ડબ્બા અને ડાલિયાના ડબ્બા ઠેલીઓ કોથળા ભરો છો,
તો એ ડોહાને મેં ચો ના પાડી છે, અને એ મને મોઢે નહીં કહેતા, તમને શું કાંઈ કહેવા આવે છે?
પણ એ કઈ હું કઈ ના આવ્યો છું ભાઈ, ઉપાડમાં આવ્યો તો ના આલ્યો.
ના ના ભલા આદમી, હું ના પાડું ના.
ના ના, તમે સરપંચ જેવા થઈને ફરતા આડો તો ઘરમાં થપિયાની થપિયાની પેલી કરી નાખી તો એ ડોહામાં તો વિચારો થોડું કે એના છોકરા જાણા છે, ડોહો પોતે મજૂરી કરે, 10 વર્ષથી તમારે અહીંયા ગોલી કૂટે છે.
હા એ વાત સાચી, પણ કોઈ અમે આમાં હાટે કોઈ ભૂલી ના જાવ બાપુજી.
એમ નહીં, પણ જિંદગી ચો તમારે ભરવું છે? આ આવા સમયે આ બંધ થઈ ગયું એવા સમયે તો એની સપલી કરો. 25 રૂપિયા આલો યા નહીં,
હા એ વાત સાચી. હાડો હું એને ભેગો થઈને પૈસા હાલતો છું.
એ આલો આલો, એને ડોહાને બાપડું વહવાળી ગયું.
હારું હારું હાડો. એ તો અમે બાપુજી મને વિચાર્યું હતું, પણ કીધું આલુ બે દાડે ચીર એવું હતું.
વિચાર્યું નહીં, પણ એ આવો આપણે સમય જોવો પડે. આ તો ભાઈ આપણી જમીન ના વાવતો હોય શું છે, આવી તકલીફ હોય તો ગમે તેની કરવી પડે, આડોશી પાડોશી નહીં કરવી પડે.
ના એ વાત સાચી,
અને આ તો તમારી વાવે છે.
વાત સાચી તમારે કેવી.
શું કીધું?
હારું હાડો, હું એ તો ડોહાને હાલતો છું. હા, આનું વાપર્યું કીધું, હા ફોનની વાત કીધું ચો ગામમાં બીજે કરતા નહીં. હો
એ તો નહીં કે તમે લસણના રૂડા છો તો અમને ખબર છે, પણ હવે પેલા ડોહામાં વિચારો અને આવા લસણ રાખશો નહીં.
હા એ તો હું, હા એ તો હું કે સારું સારું સારું.
જાજુ હવે હું નહીં કહેતો. શું કીધું?
એ કે હું કીધું
હા
આ ભૂમતાજી, આ ભૂમતાજી, ડોહો મને લાગે ઘેર જતો રહ્યો લાગે. એ કે શાડુબુરી નજીક નહીં આવ્યો. એટલે ઘડી વાર બેહું, વાટ જોઉં અને પત જાઉં. મારે આ ડોહાન મારા પૈસા તો આલવા પડશે, ન કે તો વળી જઈને મફુજીને કહે ને તો મફુજી આખા ગામમાં મને સાવો કરશે. પૈસા તો મને આલી લેવા પડશે આજ. લા ભૂમતાજી,
હે
આ જોવો એ તમારું આ ડાબલી જેવું મોઢું કરીને રોતા ચમ ફરો છો? પૈસાનું ચમ કો કે કરો છો જોવો એ?
અહીંયા ભાઈ, પણ કેવું તો પડે તાની.
એટલે આ ગામમાં હું કા સાવો કરો છો? હું એમ કહું છું, મેં તો તમને ના પાડી તમે મારા જોડે ડાયરેક્ટ પૈસા માગ્યા હોત તો.
પણ તમને હવે મેં માજા તા પછી માગવાના પછી ઝઘડા ના હોય ભાઈ, વર રાખો.
એટલે પણ તમે તો એમ કહેતા હતા કે મારા ઓમ છે તેમ છે, તમે સોખવટ પૈસાની મન નથી કરી.
પૈસાનું કીધું જ તું, મેં કીધું હાલો પૈસા
પણ શું ભલા આદમી, પૈસા પૈસા પણ તમારે માજી લેવા પડે છે. કેટલા જોવે છે બોલો?
હાલો સમજીને.
લ્યો આ 5000 રૂપિયા છે, અને જોવે ને ફેરથી તો માગજો.
હારું ના
અને દોણા નહીં ને તો દોણા હોજે આવો ઘેર, તે બાજરીનું ને ઘવાનું બે કટ્ટા પડે, બે બે ઉપાડી જોડો.
હારું
શું કીધું? પણ કોઈના આગળ ગોણા ના ગયા તા હવે.
હારું, હવે હવે નીકળું.
ઓય એટલે હું હવે હેડું છું, તમારે વાટ જોઈને જ બેઠો હતો.
હારું.
ઓ ભૂમતા કાકા,
હા બાપુજી,
ઘરે આબુ છે?
હવે ઘરે જવું છે.
વાપર્યો, તમારા માટે અંધારામાં તીર મારીને આવ્યો છું.
હા
જો વાગી ગયું ને તો હોજ પડતા પડતા ધણી પૈસા આલી જાય.
વાગી ગયો મેડચીમાં.
ચો ઓહો,
આ જુઓ,
હા,
ખરેખર મફુજી તમે આ કોમ જબરું જોરદાર કર્યું એમ. જુઓ, આ ધણી રહ્યો ને કોઈ દાડો મને 5 રૂપિયા ના આલે, એ ધણીએ રૂપિયા 5000 રૂપિયા પકડાયા બરાબર. તારે પછી દોણાનું કીધું કે દોણા મારા ઘેર આવીને તમે તારે જે જોવી એ લઈ જાજો.
તો ડોશીને બે ઉપડન દોણા લઈ આવો.
ના હાલ જ આ એટલે બધું આ પડી મિલીને હેડે છું, હવે ઘેર જ જઉં છું તો.
અને વાપડો હવે મૂંઝવણમાં ના રહેતા.
હા
તમારે પૈસાની દોણાની જરૂર પડે ને તો ખાલી માર ફાઈન આવતા રહેજો.
હવે હા,
તીર સડે ફેર,
એટલે તમારે એવી ભાઈબંધી થઈ ગઈ છે
એ તો તીર હાથમાં છે એવું માર ફાઈન.
એવું એમ?
ઓય લ્યો હાડો.
હારું હારું હેડો.
આ મારું 500 પાટણ. હા.